આજે
ખાસ કરીને આજે શું કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ કહી શકાય કે આ રાણપરા ગામનો મોટો કાર્યક્રમ કહી શકાય, બહુ લાંબા સમયથી.
આજે આદર્શ ગામ રાણપરડાના ઉત્તરાયણના મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે લોકો કોઈને કઈ રીતે દાન કરતા હોય છે. નવેમ્બર મહિનાની પહેલી અને બીજી તારીખે અચાનક માવઠું થયું અને એના હિસાબે ગામમાં ખેડૂતોનો મગફળી હતી તો એ પાણી લાગી ગયું અને કપાસ હતો એ કાળો થઈ ગયો. ત્યારે દરેક લોકોએ પોતપોતાના ગામમાં જે બનતી હેલ્પ કરવી હોય, કરવાની થાય એ કરવી જોઈએ. ત્યારે પી.પી. સવાણી ગ્રુપે એવું જાહેર કરવામાં આવ્યું હતું કે અમારા ગામમાંથી જેટલા પણ બાળકો આજુબાજુના ગામમાં કે સ્કૂલોમાં જે ભણે છે, જે ફીવાળી સ્કૂલોમાં ભણે છે, એવા તમામ બાળકોની ફી પી.પી. સવાણી પરિવાર ભરશે. અને તેના ભાગરૂપે આજે તમામ સ્કૂલોને, એકવીસ જેટલી સ્કૂલોને આજે ચેક વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. નંબર બે, વતનનું રતન એટલે અમારા ગામમાંથી સરકારી કર્મચારી કર્મચારી તરીકે જોઈન્ટ થયેલા હોય તેવા સરકારી અધિકારીઓ અધિકારીઓ class three, class two, class one અધિકારીઓ એવા પંચોતેર જેટલા દીકરા દીકરીઓ ફક્ત રાણપડામાંથી અધિકારી સરકારી નોકરીમાં લાગેલા હોય તેમનો પણ આજે સન્માન સમારોહ હતો. અને ગઈ દિવાળીએ જે પીપી રાણપડા ગામમાં લાઇબ્રેરીનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, એ લાઇબ્રેરીને પુસ્તકોથી ભરી દેવાની જવાબદારી આ પંચોતેરે પંચોતેર અધિકારીશ્રીઓએ લીધેલી છે અને સામે એટલા જ પુસ્તક પી.પી. સવાણી ગ્રુપ તરફથી પણ આપવામાં આવશે, જેનાથી ગામનો વિકાસ થાય, ગામમાંથી વધારેમાં વધારે લોકો સરકારી નોકરીમાં જોડાય.
આમાં જો વાત કરીએ તો એક આદર્શ ગામ તરીકે રાણપરા ગામ ઉભરી રહ્યું છે, અન્ય ગામો પણ આવા બને એના માટે તમે શું સૂચન કરશો?
દરેક ગામના અગ્રણી હોય, ગામમાં કોઈ જે લોકો સુરત કે વડોદરા કે અમદાવાદમાં બિઝનેસ કરતા હોય એમને પોતાના ગામ પ્રત્યેની લાગણી તો હોય જ, પણ એમને એક રિયલ સૂચન અને રિયલ દિશા મળે. ત્યારે મને આજે કહેતા ગૌરવ થાય કે રાણપડા ગામમાં પંચોતેર જેટલા સરકારી કર્મચારીઓ જે અમારા ગામમાંથી નીકળેલા છે, એ તમામ લોકો ઉચ્ચ અધિકારી હોય એ એમના નીચલી કક્ષાના અધિકારીઓને પૂરું ગાઈડન્સ આપે, તેમને લાઈન આપે અને વધારેમાં વધારે લોકો આ જે એક્ઝામ હોય એમાં પાસ થાય અને હંમેશા પાલીતાણા તાલુકામાં નંબર વન ગામ તરીકે વધારેમાં વધારે અધિકારીઓ રાણપડા ગામના રહે એવી ઈચ્છા રાખીએ. રાણપડા ગામમાં પૈસાની જરૂર નથી પણ પુસ્તકની જરૂર છે. જ્યારે એવા પુસ્તકોની જવાબદારી અમારા બધા અધિકારીશ્રીઓએ લીધેલી હોય એ પણ અમારા ગામનું એક ગૌરવ છે.
ખાસ કરીને કેટલા શાળાઓમાં ચેક અર્પણ થતા હશે?
કોઈ એક સ્કૂલમાં કે એક કોલેજમાં કેટલા લોકો ભણતા હોય એનું લિસ્ટ અમે એ મને માઇન્ડમાં નથી, પણ માનો કે સતુઆ બાબા જે કોલેજ છે તો એવી રીતે ટોટલ એકવીસ ચેકોનું અર્પણ આજે કરવામાં આવ્યું છે.
ગુજરાત અને દેશની તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો KalTak24 News સાથે.